હેલો તો મિત્રો, આજે બનાવશું ફ્રૂટ સલાડ. પહેલી વાર જ આપણે ઘરે બનાવ્યું છે અને પરફેક્ટ એકદમ માપ સાથે બનાવ્યું છે અને માપ સાથે સરસ એવું બન્યું પણ છે. વિડીયો પૂરોમાં તમે જોડ્યા રહેજો. આ રીતના ફ્રૂટ સલાડ બનાવ્યું છે, તમે જોઈ શકો છો, એકદમ થિકનેસ ને બધી રીતે કમ્પ્લીટ માપ સાથે પરફેક્ટ. તો ગરમી આવી ગઈ છે તો સિઝનમાં ઠંડુ ખાવાની ઈચ્છા થાય આપણે, તો ફ્રૂટ સલાડ બનાવી નાખ્યું છે ઘરે જ, બહુ સસ્તામાં આસાનીથી. એ જ રીતના આપણે આગળની કરશું હવે તૈયારી બધી, તમે વીડિયો બન્યા રહેજો. જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાના છે ફ્રૂટ સલાડ. આપણે દૂધ લઈ લીધું છે બે લીટર. પહેલાં તો ફ્રૂટ લીધું છે, ફ્રૂટમાં લીધું છે કેલા, સફરજન, દાડમ, ચીકુ અને દ્રાક્ષ અને કસ્ટર્ડ પાવડર. દૂધ આપણે લઈ લીધું છે ફૂલ ફેટ બે લીટર. સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરવાનું છે, બરોબર ઉકળવા દઈશું. દૂધને બરોબર આપણે ઉકાળશું પહેલાં, એકદમ ઘટું કરવાનું છે. ફૂલ ફેટનું આપણે દૂધ લઈ લીધું છે, તો આપણે દૂધને આપણે ગરમ કરી નાખ્યું છે ઘાટું એકદમ, આટલું આપણે ઘાટું કરી નાખ્યું છે. આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે, વેનીલા કંપનીનો લીધો છે સારામાં, બે ચમચી જેટલો આપણે લઈ લઈશું. અને બરોબર આપણે દૂધમાં ઉગાડી નાખશું, જેથી કરીને ગાંઠા ના પડે. અડધી વાટકી આપણે દૂધ લીધું હતું, દૂધ લીધું હતું આપણે ઠંડુ, ગરમ નથી લીધું, એ ધ્યાન રાખવાનું. બરોબર ગાંઠા ના પડે એટલે આપણે હલાવી નાખશું પાછા ફરીથી એકવાર. તો કસ્ટર્ડ પાવડર વેનીલાનો આપણે લીધું હતું એ દૂધમાં નાખી દઈશું. દૂધને ફરી આપણે ગરમ કરી રાખ્યું છે, હવે નાખતા જઈશું, ચમચે હલાવતા જઈશું તો સારું એવું ઘટું આપણું થઈ જશે. તો આપણે કેસર લઈ લીધી છે, થોડીક અમથી આપણે કેસર નાખી દઈશું, જેથી કરીને ફ્લેવર પણ સારો આવે, કલર પણ સારો આવશે. જેથી કરીને આપણે થોડા તાતડા નાખી દઈશું કેસરના. અડધી વાટકી આપણે ખાંડ લીધી છે, ખાંડને પણ આપણે ઉમેરી ફ્રૂટ નાખ્યું છે આપણે, મીઠા હશે એટલે પ્રમાણે ખાંડ નાખશું આપણે. અડધી વાટકી જેટલી આપણે ખાંડ લીધી છે એને ઉમેરી દઈશું. દૂધ આપણે આટલું ઘાટું થઈ ગયું છે, આપણે ઉતારી લઈશું નીચે. નીચે ઉતારીને ઠંડુ થવા દઈશું. તો દૂધને આપણે ઠંડુ થવા મૂકી દઈશું, ત્યાં સુધી આપણે ફ્રૂટની બધી કરેલી તૈયારી. તો ફ્રૂટને આપણે પહેલાં સોલી લેશું, કટિંગ કરી લેશું ફ્રૂટનું બધું. સૌથી પહેલાં આપણે ચીકુની સાલ ઉતારી નાખશું, ચીકુને આપણે સુધારી લેશું, કારણ કે ફ્રૂટ બધું નાખીએ તો સારો એવો ટેસ્ટ આવશે ફ્રૂટ સલાડમાં. જે આપણને પસંદ હોય એ ફ્રૂટમાં આપણે નાખી શકીએ, સ્કીપ પણ કરી શકીએ જે પસંદ ના હોય. આ રીતના મીડિયમ સાઇઝના આપણે ચીકુને કટિંગ કરી નાખશું. હવે દાડમને પણ જારો નડે સુધારી લેશું અને દાણા કાઢી લેશું. દાડમના દાણા પણ એકદમ લાલ દાણું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે દાણા કાઢી લઈએ બધા, જેથી કરીને આ રીતના આપણે કાઢી તો આસાની દાણા નીકળી જાય. તે પછી આપણે એપલને પણ સોલી લેશું. દાડમના દાણા આપણે આ રીતના કાઢી નાખ્યા અને એપલને પણ આપણે લઈ લીધું છે. હવે મોટું એક એપલ લીધું છે માપમાં. એપલની પહેલાં આપણે સાલ ઉતારી નાખશું.
એપલને સાલ ઉતારીને આપણે ચીકુ સુધારવી જ રીતના આપણે ઝીણું ઝીણું એને એપલને પણ આપણે સફરજનને સુધારી લઈશું. આ રીતના બધા આપણે ફ્રૂટને સુધારી લઈશું. ત્યારબાદ આપણે કેલા લઈ લીધી છે, કેલાને પણ સુધારી લઈશું. જે આપણને પસંદ હોય એ ફ્રૂટ આપણે નાખી શકીએ અને પણ ઓછા પણ નાખી શકીએ, જે પસંદ હોય વધારે પણ એક્સ્ટ્રા પણ નાખી શકીએ. આ રીતના આપણે કેલાને પણ સુધારી લઈશું. ફ્રૂટ આપણે બધા સુધારી નાખ્યા છે, જોઈ શકો છો. પાંચ જાતના આપણે ફ્રૂટ લીધા છે. ફ્રૂટ આપણે બધા થઈ ગયા છે તૈયાર. દૂધ પણ આપણું એકદમ ફૂલ ઠંડુ થઈ ગયું છે. તો આપણે આગળની કરશું બધી તૈયાર. થોડીક જ વારમાં આપણું ફ્રૂટ સલાડ બનીને થઈ જશે તૈયાર આસાન રીતથી. દૂધને આપણે ઠંડુ કરી નાખીશું. હવે નાખી દઈશું એમાં ફ્રૂટ ઉમેરી દઈશું આપણે. સૌથી પહેલાં આપણે કેલા નાખી દઈશું ઝીણી સુધારેલી, એપલ, દાડમના દાણા, ચીકુ, દ્રાક્ષ લીલી. ફ્રૂટ સલાડ આપણું બની ગયું છે. એને બધું કરી નાખશું મિક્સ. આ રીતના ઘાટું આપણે કર્યું છે. મોટા બાઉલમાં આપણે કાઢીને કરી લઈશું સૌ. ઉનાળાની સિઝન આપણે ફ્રૂટ સલાડ બનીને થઈ ગયું છે સરસ મજાનું તૈયાર, એકદમ પૂર એકદમ ઠંડુ આપણે કરી નાખ્યું છે. તો આજની આપણે ફ્રૂટ સલાડ ટેસ્ટ કરી લઈએ. ફર્સ્ટ એક નંબર બન્યો છે. ગરમી પણ ચાલુ થઈ ગઈ છે, સારો એવો બન્યો છે. તમે બનાવ્યો કે નહીં ના બનાવ્યો, જરૂરથી એકવાર બનાવજો. ગરમી મજા આવે ફ્રૂટ સલાડની. જો વિડીયો આજનો સારો લાગ્યો ફ્રૂટ સલાડનો તમને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા સબસ્ક્રાઈબ પણ કરતા જાજો.